ડીસામાં સરકારી કર્મચારીઓ માટે કડક નિયમ, હેલ્મેટ વગર કચેરીમાં પ્રવેશ નહીં, પ્રથમ દિવસે દંડની કાર્યવાહી. ડીસા ખાતે પહેલા દિવસે તેર સરકારી કર્મચારીઓને ચાર હજાર સુધીનો દંડ પોલીસે ફટકાર્યો. રાજ્યભરમાં વધી રહેલા માર્ગ અકસ્માતો અને હેલ્મેટ વગર થતા મૃત્યુને રોકવા માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ ભર્યું છે. હવે રાજ્યના સરકારી કર્મચારીઓને રોલ મોડલ બનાવવાનો નિર્ણય લીધો છે, જે અંતર્ગત કોઈપણ સરકારી કર્મચારી કચેરી કમ્પાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. ડીસા શહેરમાં આ નિયમનો અમલ શરૂ થઈ ગયો છે. ટ્રાફિક પોલીસે મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી અને નાયબ કલેક્ટર કચેરીના પ્રવેશદ્વાર પર ચેકિંગ પોઈન્ટ ગોઠવ્યા છે. પ્રથમ દિવસે તેર સરકારી કર્મચારીઓ હેલ્મેટ વગર આવ્યા હતા. તેમને ચાર હજાર રૂપિયાનો પોલીસે દંડ ફટકાર્યો હતો. ગૃહ વિભાગના આ પરિપત્રનો મુખ્ય હેતુ માર્ગ સુરક્ષા પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. પોલીસે હેલ્મેટ વગર આવેલા કર્મચારીઓને મેમો આપ્યા ઉપરાંત ભવિષ્યમાં ફરજિયાત હેલ્મેટ પહેરીને આવવાની સૂચના આપી છે. આ નિયમનું કડક પાલન કરાવવા માટે પોલીસ દરરોજ કચેરીઓ આગળ ચેકિંગ કરશે.